પટ્ટા કમરે પહેરવા માટે ના છે કમરે પહેરો ટાઈટ કમરનો પટ્ટો કમરના ગળામાં પટ્ટો નહીં રેવા દઈએ જેના કમરે પટ્ટા હશે જેની કમર સીધી હશે જેની છાતી ચોડી હશે એની અમે સાથે છીએ પણ ઘણા અધિકારીઓને હર્ષ ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસમાં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ જાત કે સહય કરીને સાબરમતીમાં પ્રમોશન આખું એક કોટડી અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેણે જેણે પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે અને જેણે કમરે પટ્ટા પહેર્યા છે અને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા જોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરી ના અધિકારીઓ આખા ગુજરાત ની અંદર શાસન કરે છે એક કે જેને સરકારી નોકરી સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપ ની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કહેશે એટલું જ કરવાનું